નમસ્કાર મિત્રો, pm kisan yojana જેના અંતર્ગત જે છે ખેડૂતોને જે છે વર્ષે 6000 મળવાપાત્ર રહેતા હોય છે, પરંતુ હવે જે છે 6000ને બદલે જે છે 8000 રૂપિયા મળવાપાત્ર રહેશે. તેના વિશેની ઓફિશિયલ માહિતી અને ઘણા બધા ખેડૂતો જે છે 17મા હપ્તાની રાહ જોઈને બેઠા છે, તો 17મો હપ્તો જે છે કઈ તારીખે આવશે, તો એની તારીખ પણ જે છે જાહેર કરવામાં આવી છે. સરકાર જે છે કેન્દ્રની સરકાર જે બની ગઈ છે, તો હવે સરકાર જ જે છે આ 17મો હપ્તો રિલીઝ કરશે. માટે 17મા હપ્તાની પણ તારીખ જે છે એના વિશેની પણ જે છે માહિતી આવી ચૂકી છે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ, તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો 17મા હપ્તાને લઈને, તો 17મો હપ્તો તમારે જે છે કઈ તારીખે આવશે એને લઈને, તો હાલમાં જ જે છે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન જે છે એણે જે છે શપથ લઈ લીધા છે વડાપ્રધાન તરીકેના. તો મોદી સરકાર જ જે છે આ 17મો હપ્તો જે છે રિલીઝ કરશે. મેં આની પહેલાં પણ તમને જણાવ્યું હતું કે સરકાર બનશે, ચૂંટણી બાદ જે રિઝલ્ટ આવશે ત્યારબાદ જે છે તમારો હપ્તો જમા થશે. તો અહીંયા તમે ટ્વિટરની અંદર એક ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે, તો એની અંદર તમે અહીંયા જોઈ શકો છો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. અને હાલમાં જે છે એક સેચ્યુરેશન ડ્રાઈવ જે છે ચાલુ કરવામાં આવી છે. 5 જૂનથી જે છે 20 જૂન સુધી આ ડ્રાઈવ જે છે ચાલુ રહેશે. સેચ્યુરેશન ડ્રાઈવ એટલે કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના જે એવા લાભાર્થીઓ જેને જે છે લાભ મળ્યો નથી, તો તેવા લોકો સુધી લાભ પહોંચાડવો, એટલે કે જે લોકોને ઈ કેવાયસી બાકી હોય, લેન્ડ સીડિંગ બાકી હોય કે કોઈ પણ રીતે જે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ના મળતો હોય તો એ લોકો સુધી જે છે લાભ પહોંચાડવો. તો એના માટે જે છે સેચ્યુરેશન ડ્રાઈવ જે છે ચાલુ છે. તમે અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો કે ઇસ અભિયાન કા લક્ષ્ય જે છે સભી પાત્ર કિસાનો કો જે છે પહોંચાના હૈ ઓર જિનકી ઈ કેવાયસી પૂર્ણ ન હોને કે કારણ લાભ સે વંચિત હૈ. તો આ જે છે સેચ્યુરેશન ડ્રાઈવ જે છે 20 તારીખ સુધી ચાલુ છે. અને અહીંયા તમે જોઈ શકો છો આના ઉપર જે છે સેચ્યુરેશન ડ્રાઈવ ઉપર જે છે ચર્ચા, એટલે કે આના વિશે જે છે એક જે એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ જે છે આપણું, એના દ્વારા જે છે એક આના ઉપર એક વિશેષ વીડિયો પણ બનાવવામાં આવ્યો છે. અને એ વિડીયોની અંદર જે છે આ જે છે શ્રી મનોજ કુમાર ગુપ્તા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 60 લાખ જેટલા લોકો હજી પણ જે છે pm kisan સન્માન નિધિનો જે છે લાભ લઈ ચૂક્યા નથી, કારણ કે એ લોકોને જે છે ઈ કેવાયસી જે છે એ બાકી છે. તો સૌપ્રથમ જે છે 17મો હપ્તો આવે એ પહેલાં તમારે જે છે ખાસ કરીને ઈ કેવાયસી જરૂરથી કરાવી લેવું. આ વિડીયોની અંદર પણ એવું જ જણાવેલું છે કે હજી જે છે 60 લાખ જેટલા એવા કિસાનો જે છે, ખેડૂતો જે છે એને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો જે છે લાભથી એ લોકો વંચિત છે. તો ખાસ કરીને જે છે એવા લોકોને જે છે ઈ કેવાયસી કરાવી લેવું. અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો એમ 20 તારીખ સુધી જે છે આ સેચ્યુરેશન જે છે ડ્રાઈવ જે છે ચાલુ રહેવાની છે.
તો 20 તારીખ પછી, એટલે કે જે છે જૂન મહિનાના અંતમાં, અથવા તો મેં આની પહેલાંના વિડીયોમાં પણ તમને કીધું હતું કે 17મો હપ્તો જે છે જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં, તો જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં જે છે તમારો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તકે જે છે રિલીઝ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે હપ્તો 6000 છે તેમાંથી જે છે 8000 જે છે કોને કરી દેવામાં આવશે અને એ લોકોને જે છે ક્યારે મળશે, તો તેની વાત કરીએ તો રાજસ્થાનની અંદર જે રાજસ્થાનની સરકાર જે છે, અહીંયા તમે જોઈ શકો છો સીએમઓ રાજસ્થાન. તો રાજસ્થાનની સરકાર દ્વારા ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ ઉપર જે છે એવું જણાવવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી દ્વારા જે છે એ જે છે રાજ્યમાં જે છે એ સન્માન નિધિની રાશિ 2000 રૂપિયા જે છે બઢાકર જે છે 8000 રૂપિયા જે છે કરી દી ગઈ છે. એટલે કે 6000માં જે છે 2000 રૂપિયા વધારીને 8000 રૂપિયા કરી દેવામાં આવી છે. તો રાજસ્થાનના જે pm kisan અંતર્ગત આવતા જે ખેડૂતો જે છે, પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે, તો અહીંયા તમે જોઈ શકો છો, કમ સમય મેં ફસલે દમદાર, રાજસ્થાન મેં કામ અસરદાર. તો કિસાન સન્માન નિધિ કો જે છે રાશિ કો અબ 8000 રૂપિયે. તો ત્યાં જે છે ભજનલાલ શર્મા એના જે મુખ્યમંત્રી જે છે તેના દ્વારા જે છે 2000 રૂપિયા વર્ષે જે 6000 મળતા હોય છે એમાં 2000 રૂપિયાનો વધારો કરીને 8000 રૂપિયા જે છે કરી દેવામાં આવ્યા છે. તો રાજસ્થાનના જેટલા ખેડૂતો જે છે એને જે છે 2000 રૂપિયા જે છે pm kisan સન્માન નિધિ અંતર્ગત જે છે વધારે મળવા પાત્ર રહેશે. તો ખાસ કરીને ગુજરાતમાં પણ છે, જે ગુજરાતની અંદર જેટલા ખેડૂતો જે છે જે મહેનત કરે છે એને પણ જે છે pm kisan અંતર્ગત જે છે આ લાભ મળવો જોઈએ. સરકારની મારી આ અપીલ છે, સરકારને મારી આ ખાસ અપીલ છે કે આ રીતનો જે છે લાભ મળવો જોઈએ. તમારે પણ જે છે સરકારને આ રીતે અપીલ કરવી જોઈએ, કારણ કે જે ખેડૂતો જે છે મહેનત કરે છે પોતાના પાક માટે, પોતાના દેશને બચાવવા માટે, તો એને જે છે માત્ર 6000 નહીં પરંતુ એના જે છે pm kisan અંતર્ગત જે લાભ મળે છે એમાં વધારો થવો જોઈએ. તો રાજસ્થાનની સરકાર આવું એના ખેડૂતો માટે, કિસાનો માટે વિચારી શકતી હોય તો ગુજરાતની સરકાર કેમ નહીં? તો ગુજરાતની અંદર જે છે pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત હાલમાં જે છે માત્ર 6000 રૂપિયા જ મળવાપાત્ર રહેશે, પરંતુ ભવિષ્યમાં જે છે સરકારને આમાં જે છે ચેન્જીસ કરીને જે છે રાશિમાં વધારો કરવો જરૂરથી જોઈએ. જો ભવિષ્યમાં આના વિશે કાંઈ પણ જે છે વધારો કરવામાં આવશે તો જરૂરથી જરૂર આપણી ચેનલમાં એના વિશેનો પણ વિડીયો આવશે. તો જરૂરથી જરૂર સરકારે જે છે આમાં જે છે વધારો કરવો જોઈએ અને 17મો હપ્તો જે છે ખાસ કરીને જે છે આ મહિનાના અંતમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં જે છે ખેડૂતોને મળી જશે. આશા રાખું છું કે આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી ખેડૂત મિત્રોને ખાસ આ માહિતી શેર કરી દેજો. Thank you.